બાપા, તમારે નીચે ન ઉતરાય. હાલો, મૂકી દો, હાલો. જો બધી ગાયો એમાં પાંચ ગાયો ને પાંચ છ ગાયો ગાયો બંધાણું તો બધી ગાયો હાલતી થઈ ગઈ. કમ્ફર્ટેબલ લાગે કે?
અરે સ્મૂથ, કેટલું ગાડલા જેવું લાગે. અહીંયા જે વ્યક્તિ બેઠું હોય, બરાબર, એ વ્યક્તિ બેઠું હોય ને એ કાજલ ન કરી હોય અને તમારે એને ફોટા ને એવું બધું પાડવું હોય, શૂટ કરવા હોય, તો એ અહીંયા કાજલ આમ કરીને, આમ કાજલ કરીને આને અંદર મૂકી દીધું હોય.
હા હા.
તમે કીધું હોય કે તું કાજલ પછી લઈ લેજો, પલકને ખબર પડશે તો પલક મારી જોડે ઝઘડો કરશે.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજા છે? આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયો, નવા બ્લોગની અંદર. આજના દિવસનું હાર્દિક સ્વાગત છે. આજે કાલે છે ને વિડીયો અપલોડ નહોતો થયો, કેમ કાલે એક પ્રમોશન પાર્ટ અપલોડ કરવાનો હતો ને એના હિસાબે મેં નહોતો કર્યો. એટલે આજનો દિવસ રજા છે ને આજે એક દિવસની અંદર બે બ્લોગ નાખી દઈશ. એટલે કે સવારના મોર્નિંગમાં એક બ્લોગ 12 વાગે નાખીશ ને બીજો બ્લોગ કંઈક 4-5 વાગે નાખીશ. આ બે બ્લોગ કરી દે એટલે એક દિવસની રજા પડી ને આમાં પૂરાઈ જાય. રજા ન રખાય, બાકી પેમેન્ટ થોડુંક આગુ પાછું થઈ જાય એટલા માટે. અને ખાસ કરીને બીજી વાત, આપણે રાજુલા જઈએ છીએ. આજ છે ને હું છે ને પહેલાં સૌથી પહેલાંના જમાનામાં હું હેર સ્ટ્રેટ કરાવતો, તો મારે છે ને હેર સ્ટ્રેટ કરાવવા છે. અને આ નાકે મારો દાગ છે એ ધીમે ધીમે ઓછો થઈ ગયો છે. મેં કાલે એક દવા લાવ્યા છે અમદાવાદથી, એમાં ઓછો થતો જાય છે. અને મારે ટી શર્ટ બહુ ચોરી થાય છે હવે આજકાલ.
બહુ ચોરી કરે માણસો.
મારું ટી શર્ટ.
ધમુનું ટી શર્ટ પાછું ચોરી થઈ ગયું છે. હજી ઘણા બધા એવા ટી શર્ટ પડ્યા છે જે હજી ચોરી થવાના છે, પણ ધીમે ધીમે કરાય, સીધો એના ઉપર આમ જમ્પ ના કરાય.
સારું સારું. થાર રોક્સ આવી ગયો,
તો આપણે શું કરવું? મને તો જરાય નથી ગમતી.
લઈ આવવાની નહીં તને ગમતી? એ ગમશે, જોશો ને ત્યારે.
તોય પણ
તો ફાઇનલી થાર રોક્સ આવી ગઈ છે ને કંઈક જોઈએ તો યુનિક જ લાગશે. અને બીજી વસ્તુ એ તમને કહેવાની હતી કે આજે આપણે જઈએ છીએ ને રાજુલા, આપણી પાસે જે બેલ્ટ પડ્યા છે ને 100-150 જેટલા બેલ્ટ વધારે છે, એ આપણે મહુવાની અંદર, મહુવા સિટીની અંદર જેટલી પણ ગાયો છે એમને બાંધવા છે, કેમ કે સિટીની ગાયો છે એ જ રોડ ઉપર આવે છે. તો જય ગાય માતા. તો આજે જઈએ, એ કામ પતાવીએ અને કાલે પછી આપણા કામમાં વળગી લઈએ, કામ કે છેલ્લા બેલ્ટ વધ્યા છે. અને આ બધું તમારા બધાના સપોર્ટથી થાય છે. અને હા, ઘણા લોકોએ મને મેસેજ કરીને પણ કીધું કે તમે બેલ્ટ બાંધ્યા છે, કોઈ સસ્તાએ તમને પૈસા દીધા છે? ના ના, મેં કોઈ સસ્તાએ પૈસા નથી દીધા. તમારા બધાના સપોર્ટથી અને અમારી સાથે જે ટીમ છે અમારી, એની મહેનતથી અને અમારા મહેનતથી આ બધું થાય છે. બાકી અમને કોઈ પૈસા આપ્યા નથી. ખાસ કરીને ચલો હવે જઈએ અમે
રોક્સ લઈને, થાર રોક્સ લઈને જાય,
થાર લઈને. અને આપણે તમે હું તમને એક વસ્તુ પૂછું, થાર આપણી મોડિફાઈ કરાવી કે નથી કરાવી? તો કોમેન્ટ કરી કહેજો. મારો પ્લાન છે થારને મોડિફાઈ કરાવવાનો.
પણ ધીમે ધીમે કરાવવાનું, ડાયરેક્ટ મોડિફાઈ કરાવીશ.
નહીં નહીં, ધીમે ધીમે, થોડી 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 વસ્તુ એક હારે. ઓકે, એક હારે. સારું ચાલો તો નીકળીએ આપણે રાજુલા જવા માટે. હું પેલા જઈશ હેર કટિંગ કરવા માટે. અને આપણે 10 કિલો લોટની રોટલી બનાવવા આપી છે અને એ આપણી મહેનત નથી, એ કોની મહેનત છે ત્યાં જઈને કહીશ. ચાલો નીકળો. ગાડી સર્વિસ કરાવીને તો એની અંદર છે ને હું ઓલું શું કહેવાય, શું કહેવાય ભલે, શું કહેવાય કેને મોગો હું ચડાવ્યો કેને, શું કે શું નીકળ્યું? ઓય હું કહેવાય ઈ કે ડબ્બો તો ના ઓલું કહેવાય કે ને? હમ
મને નથી ખબર.
હવે થારની અંદરથી કહેવાય યાર, મગજમાં નીકળી જાય, આંખમાં કરવાનું કાળું કાળું કહેવાય, એ નીકળ્યું ને તો એ એમ કે આ ક્યાંથી આવ્યું? તો મને પૂછે ક્યાંથી આવ્યું? લે વસ્તુ કે મારી નથી, તો હું કઈ બીજાને લઈને ગયો હશે? વસ્તુ મારી નથી તો લે એમાંય મોઘો. આપણી તો ભૂલ ન હોય તો આપણે મનાવવાનું. પલક પલક, આમ જોઈને હું ભૂલ આમ સારું થઈ જવાનું છે બધું. ઈ
મને બોલાવ.
લેપ ઊભી રહેતો, ગાડી ઊભી રાખ દો હવે, મારે લપ નથી કરવી. હું છે ઈ બોલ, કા તારે હું લપ કરવાની છે અત્યારે? આ કાજલ નીકળી કોની છે મને બસ ખુશ.
કાજલ ફેંકી દીધી, ખુશ. એ જે બેઠો એને ઘા કરી દેવાય ને એમ.
તું જ બેઠો છે, તને કા કરું તો થાય. હાલો હાલો, સોરી, જવા દો, હાલો બસ મારી ભૂલ, મારા વાંક વગરની ભૂલ માફી માંગુ તોય.
હું કેમેરો ચેક કરીશ.
કેમેરા હું છે 17 વાર ચેક કરી લે ને, પણ હું એકલો કઈક ગયો છું.
તમે મને મૂકીને જાઓ જ છો રોજ.
ક્યારે મૂકીને ગયો?
સવારે જાઓ ને સાંજે આવો.
વધી ગયા ખાવી ધોલ.
ધોળ ખાવી. ચીવડું ઢોલું કામ મારી. હવે આપી
લાલ થઈ ગયો અહીંયા બળે.
ભલે ને થઈ ગયું. અહીંયા જે વ્યક્તિ બેઠું હોય, બરાબર, એ વ્યક્તિ બેઠું હોય ને એ કાજલ ન કરી હોય અને તમારે એને ફોટા ને એવું બધું પાડવું હોય, શૂટ કરવા હોય, તો એ અહીંયા કાજલ આમ કરીને આમ કાજલ કરીને આને અંદર મૂકી દીધું હોય.
હા હા,
તમે કીધું હોય કે તું કાજલ પછી લઈ લેજો, પલકને ખબર પડશે તો પલક મારી જોડે ઝઘડો કરશે. તો એ કાજલ એમાં મૂકી દીધું હોય ને પછી તમે એને કીધું હોય પાછું કાઢ લેજો, તો કાઢતા જ ભૂલી ગઈ ને છટકી ગઈ હોય, વધી ગયું જ ને.
પતી ગયું નહીં. એમાં ગાડી સર્વિસ કરાવેલી, સોરી સર્વિસ કરાવી હતી ફૂલ આખી, એમાંથી નીકળ્યું છે બધી વસ્તુઓ, જે અડધી વસ્તુ પાછળ પડી.
બ્રેકઅપ.
અત્યારે ચા પીવા માટે રોકી હતી ગાડી, કેમ કે આ ચા પી લઈ એટલે શાંતિથી નીકળીએ. તો હું વિક્ટર પહોંચી ગયા હતા, ઘરે પહોંચવા આવ્યા હતા ને ત્યાં ડુંગર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે તમારે થોડાક બેલ્ટ જોવે છે, તો અમને થોડા બેલ્ટ આપો. તો અમે તમને બેલ્ટ આપી જાઓ. આજે 15મી ઓગસ્ટ છે, તો મેં થોડા બેલ્ટ એમને આપી આવું કે ગાય માતાજીને અમે બાંધીએ થોડા, કે મેં કીધું હાલો હું આવું છું પોલીસ સ્ટેશન. તો અત્યારે હું જાઉં છું પોલીસ સ્ટેશન.
સારું ચાલો, તો ડુંગરની અંદર બધા જ પોલીસ સ્ટેશનથી સાહેબ ને વાઈફ ને બધા જ આવ્યા હતા અને બધાએ બેલ્ટ બાંધી દીધા છે અને હવે અમે નીકળીએ અમને ઘરે મૂકવા માટે. ગુલ્ફી બી ખવડાવી દીધી.
તો ફાઇનલી અહીંયા બધી જ જગ્યાએ બેલ્ટ બધા લોકોએ બાંધી દીધા છે.
બધા લોકો નહીં, બધા ગાય.
સોરી, કોક કોક ગાયો છે ને નથી ભાગી જતી હતી, તો આ બે ગાયોને નથી બાંધ્યું. બાકી જોઈ શકો છો, જો અહીંયા બાંધી દીધું છે, પછી અહીંયા નાની નાની બદુલીને બાંધી દીધું, અહીંયા નાની નાની ક્યુટ ગલને બાંધી દીધું, દેખાણું જ નહીં. આમ આ નાની નાની. હવે આગળ પણ છે, ત્યાં ગયા હતા.
ફાઇનલી ઘરે પહોંચી ગયા અને મહાદેવના દર્શન તમે કરી લો. ઘરે બધા સૂતા છે, તો મેં કીધું ભલે સૂતા, તો પલકને મેં કીધું આશાબેન અહીંયા આટો અહીંયા રહેશે, તો હું જાઉં છું હેર કટ કરવા માટે. આવું છે ને હેર કટ કરવા?
હા, મને તો મજા આવે રહેવાની.
હાલો, તો અશોકભાઈના ઘરે પહોંચી ગયા. પલક અહીંયા ઉતરીને અશોકભાઈ છે એ રાજુલા છે. તો પલક શું જોઈશ તારે?
મારું બેગ ઓલું નાસ્તો ઓલું ફ્રૂટનું એ ક્યાં?
લઈ લ્યો. હાલો,
આમાં તો છે જ નહીં.
મહાદેવ, જય શ્રી રામ.
જય શ્રી રામ. મહાદેવ. હાલો.
આવી મળીએ 5-6 કલાક પછી.
વાવ, એટલી બધી વાર લાગશે?
હા, બાધું જ બાંધી લેજે. સુઈ જાજે હો, સુઈ જાજે,
હે?
સુઈ જાજે.
શું નથી? વાહ, એ મને અહીંયા કંઈક વાગ્યું.
ખંજવાયડું વાગ્યું નથી,
પગ હે હો.
મારી પાસે બે મોબાઈલ હતા ને, તો મને બે મોબાઈલ સચવાતા નહીં. અત્યારે એક મોબાઈલ લીધો છે ને, મારી પાસે જે મોબાઈલ છે ને એ ગ્લોબલ છે, તો એમાં છે ને ઈ સિમ હાલે, સિમ કાર્ડ ન ચાલે. તો વીઆઈ છે ને ઈ સિમ કાર્ડ આવતું નથી. મારું મેન સિમ કાર્ડ છે ને એ વીઆઈ છે, તો એ આ મોબાઈલમાં લેવા માટે ચાલતું નથી. એટલા માટે બે મોબાઈલ પડે. ગૂગલ પે, ફોન પે, કોઈ જાતના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન નથી થતા મારે. તો અત્યારે હું વીએનમાંથી એરટેલમાં જાઉં તો એ એરટેલ વાળા અત્યારે ના, વીએન વાળા ના પાડે છે કે નહીં, ડેમો પીસ હતું આ, એટલે તમારે નહીં થાય. તો હું અત્યારે ભાઈ ઓફિસે જવું છે અને પહેલા સૌથી પહેલા હેર સ્ટ્રેટ કરાવવા છે અને કટ કરાવવા છે અને સરખી રીતના કરું, પછી બધે જવું છે. અશોકભાઈની રાજુલા છે, તો એ કંઈક ડીશનું કામ કરે છે. અશોકભાઈ ડીશ લેવા ગયા છે, તો એમને અશોકભાઈને અહીંયા મળી લે.
એ ભાઈ, એ ભાઈ, આઈફોન વાલે. સોરી, હું તમને કહેવાનું ભૂલી ગયો, હું રાજુલા પહોંચી ગયો અને રાજુલા હું કહેવાય હેર કટિંગમાં બીજો મારો વારો છે. અશોકભાઈને ડીશને લેવા ગયા, અશોકભાઈને ડીશને બધું અંદર મૂકે છે કારમાં. ફાઇનલી ભાઈ હેર કટ થઈ ગયા છે, સ્ટ્રેટ થઈ ગયા, બધું કામ પતી ગયું અને જમવાનું બાકી છે. ઉભા રહો, જમવાનું બાકી છે તો ફટાફટ અત્યારે જવાનું છે આપણે પલક પાસે. અને હાલો જયસુખભાઈ, હાલો જયસુખભાઈ આપણે હારે આવશે હવે તો જાય. હાલો પૃથ્વીરાજભાઈ નીચે તો હાલો.
કેમ છે, મજામાં?
મજા મજા કયો તો હાલો. હવે આપણું હેર કટનું કામ રેડી થઈ ગયું, હવે ગાય માતાજીનું કામ રહ્યું છે. મહાદેવ ઘરે પહોંચી ગયા ને આપણે ગાદલું લાવ્યા હતા હમણાં. ગાદલું પાથરવાનું છે અશોકભાઈ?
હા, પાથરી તો ખબર પડશે.
આ જે ટ્રાવેલિંગ બેગ ગાદલું છે એ અંદર
કે પેલા હવા ભરશું બાર.
ના, અંદર જ જઈએ, કામ કરો ને તમે વ્યા જાઓ અંદર. હવે ગાદલું ભરીને જોઈ લે. પાછું ગાડી હોય તો જ ગાદલું ભરાય છે.
ગાડીના ચાર્જર છે એ તો બહાર રહી ગયો.
ઓકે, આને ભરીને જોઈ લઈએ કેવું લાગે છે. આ છે ની ઓશિકા છે, ઓશિકામાં પેલા હવા પૂરીને જોઈ લઈએ આપણે.
ધીમે ધીમે.
આ બેડ છે ને એ પણ બહુ મોટું પડ્યું ગાદલું છે ને, કેમ કે અહીંયા આમરેસ નખાવેલા છે ને એના માટે. તો જાઓ ઉભી ઉભી ને જાય એઠી માથે અડી જાય.
Good night.
કેવું લાગ્યું?
મસ્ત છે હો.
કમ્ફર્ટેબલ લાગે કે?
અરે સ્મૂથ, કેટલું ગાડલા જેવું લાગે.
હાલે આમ તો આમ સીધા પગ કરતો આમ
આમ નામ રહેવા દો. આમ પહોંચે કે નહીં? મારે પહોંચે, તમારે ન પહોંચે ને.
પહોંચી જાય. આમરેસ ના હિસાબે ઊંચું નીચું રહીશ.
આમ રસ કાઢ નાખવા, ગાડલું ને ગાડલું રાખવાનું, જે બેન પરોઠી વાળીને બેહી જવાનું.
તું બહાર નીકળી જાય, આમરેસ ભલે ને અહીંયા.
ઓય આવું રે આડું.
હું પાછું મોકલજો, રિટર્ન કરી દો.
આ આલ્બમ છે ને આશા દીદીના સગાઈનો આલ્બમ છે. તો તમે આમાં નોટિસ કરો, આમાં તમને ક્યાં Dhamu દેખાય છે? નહીં સમજાય. આમાં Dhamu જુઓ, તમને દેખાડું, જોવાઈ રહ્યા સરખા નથી દેખાતા. જો આ છે ને Dhamu, એમનું ફેસ જોવું હોય તો કેવું છે. તો મહાદેવ હર સાંજ પડી ગઈ છે અને બહુ બધો ટાઈમ પણ થઈ ગયો છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે 8. વ્લોગ લીધો નતો, Dhamu આવીને લીધો હોય તો મને ખ્યાલ છે નહીં, કેમ કે હું હતી સિયા પાસે, આજે આખો દિવસ એમના પાસે જ રહી. અને બીજી વાત એ કે આજે છે ને જૂના વ્લોગ અમે જોયા કે અમે કેટલા 8-9 મહિના પહેલાના વ્લોગ જોયા. સિયા કેવડી હતી, હું કેવી હતી, Dhamu કેવા હતા, બધા કેવા હતા, એ બધું જોયું, એવું બધું હતું. અને પછી ઘરે ગયા, ઘરે પછી નીકળી ગયા છીએ અત્યારે મહાદેવને પગે લાગીને.
ને અશોકભાઈ ટુ વ્હીલ લઈને આવે છે પાછળ, અને ધમુના જે ભાઈ છે એ પણ ટુ વ્હીલ લઈને આવે છે પાછળ. બે એ લોકો ટુ વ્હીલ લઈને આવે છે, અમે થાર લઈને.
ટોટલ 4 જણા.
હા, ટોટલ 4 જણા છે, ટુ વ્હીલ લઈને આવે છે. એક ગાડીમાં બે, બીજી ગાડીમાં બે, એવી રીતના છે. તો અત્યારે મોવા જઈએ છીએ. મોવા આપણે બધી ગાયોને અંદર છે ને સિટીમાં બેલ્ટ બાંધવાના બાકી હતા, તો અત્યારે સિટીમાં આપણે જવાનું છે ગાયોને બેલ્ટ બાંધવા માટે. રોડ ઉપર હતી એમને તો બાંધી દીધા છે, હજી ઘણી બધી ગાયો બાકી છે, એમને પણ ચલો બાંધી દઈએ.
ઘણી નહીં, હજી આપણે ઓછામાં ઓછું ગાયો એટલી છે ને,
શું કહો?
ગાયો એટલી છે ને, તમે વિચારો ને, હું કમી કહું 300 બેલ્ટ પૂરા થશે ને આજે તો કમસે કમ 5% જ ગાયોને બંધાણો છે, એટલું હું એમ કહું છું.
કેમ કે કેટલી ગાયો છે આપણે.
ગાયો કઈ બાજુ કેટલી બેઠી છે.
હા, અહીંયા પણ આ દેખાતું નથી, પણ આમાં જો એક જ દેખાય છે. પેલી સાઈડનો બાજુનો રોડ છે ને ત્યાં ઘણી બધી હતી, પણ આમાં દેખાણું નહીં. રોડે છે ને એટલી ગાયો બેઠે છે ને કે વાત ન પૂછો.
તો મહાદેવ હર, મહુવા પહોંચી ગયા. સંજયભાઈના તરફથી રોટલી છે. કેટલા કિલોની છે? 10 કિલોની રોટલી સંજયભાઈના મમ્મીએ બનાવી છે આજે. બાંધવાનું ચાલુ કરી દીધું, પણ જયસુખ એટલો ડરે છે ને, કેમ કે એક ફેરી અખતરો થઈ ગયો એને. કેમ થયું જયસુખ? વાહ ભાઈ, જયસુખને આવડી ગયું. જયસુખ પાસ થઈ ગયો તું. આ ખવડાવવાની સ્ટાઇલ છે ને એ અશોકભાઈને જ આવડે. જો બી ગયો બસ ને, ડરે તો કામ ન થાય. બધી ઊભી થઈને ભાગશે હો, બેલ્ટ ભરીને જો જાય હમણાં રોડે ચડી જશે બધી.
ફટાફટ હો. આ બાંધવામાં કેટલી વાર લાગે તો પૂરી થઈ જાય.
શું થયું?
કવડી ગઈ.
ગાય કવડી ગઈ. આમ જો આના
એને એટલા દાંત ન હોય.
કરડે ને એટલે બધું પણ કઈ ખાસ લાગે નહીં. જો બધી ગાયો એમાંથી 5 ગાયો ને 5-6 ગાયો બંધાણું તો બધી ગાયો હાલતી થઈ ગઈ. એને ખબર પડી જાય બધા બેલ્ટ બાંધવા આવ્યા, અમે કઈ ઘરે નહીં લઈને વ્યા જઈએ. તો એ ઘણી બંધાઈ ગઈ. જો દેખાય એટલી બેલ્ટ છે, અહીંથી ઘણી બધી બંધાઈ ગયું છે, અહીંયા જાય છે. હા બાપા, હાલો હાલો આગળ જો, હાલો હાલો આગળ. હવે ગાય માતા દેખાતા નથી અત્યારે, અંધારું એટલું છે ને એટલા માટે.
હા, મને બાંધતા ન આવડે. બદુડીને હું બાંધી શકું, પણ મોટી મોટી ગાયો છે ને એ પગ પગ માર દે તો
મને તો બાંધી દેશે ગળા આવતી, ત્યારે કઈ નહીં થતું મને.
બદુડીને હું બાંધીશ. બદુડી હોય એટલે મને તરત બોલાવજો, હું બાંધીશ. ભાગી જાય.
ભાગી જશે તો આવ ને. ના ના, હાલો સંજીવભાઈ, એક એક બે બેલ્ટ લઈ લ્યો, બે બેલ્ટ લઈ લ્યો.
બે બેલ્ટ એટલે
હા બાપા, તમારે નીચે ન ઉતરાય. હાલો મૂકી દો, હાલો બે તો અંદર બે તો અંદર ગાડી આમ સાઈડમાં લઈ લેજા.
આ બધી ગાયો છે.
પૂરે આગળ ગાયો છે તો.
તો ફાઇનલી જેટલા પણ બેલ્ટ હતા ને એ બધા પૂરા થઈ ગયા. આજે કંઈક 120 બેલ્ટ જેવું હતું અને 300, સોરી, 30 જેવા બેલ્ટ પોલીસ સ્ટેશને આપી દીધા હતા. હવે એટલા બેલ્ટ હતા એ બધા પૂરા થઈ ગયા. એટલામાં પુલની નીચે છે અને હમણાં કોઈક આવ્યો હતો ને પંચર કરાવવા માટે, તો અત્યારે લોકો જે હમણાં નીચે આવ્યા હતા ને એમની ગાડી પંચર થઈ ગઈ હતી. એમને મેં પૂછ્યું કે અમે હજી સ્વામીના ગઢડાથી અત્યારે આવ્યા ને તો રસ્તામાં જે ગાય માતાનું એક્સિડન્ટ થઈને સાઈડમાં પડ્યા હતા એવું કીધું. મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં કીધું એક ગાય તો અમારા લીધે બચશે, તો કઈ નહીં, સપોર્ટ કરજો બસ. પહેલા તો એટલું જ જોતું છે અમારી પાસે. તો મહાદેવ હર, આજે અમારી પાસે જેટલા બેલ્ટ હતા ને બધા બેલ્ટ પૂરા થઈ ગયા. ને હા, ઘણા લોકોએ અમને હું પર્સનલી કોલ કરી પૂછ્યું તમે કંઈક સસ્તામાંથી બેલ્ટ લાવો છો? ના ભાઈ, અમારાથી થાય અમે એટલું કરીએ છીએ. તો મને એટલું એક વસ્તુ યાદ આવી છે કે હું એકલો કરું છું તો આપણી ફેમિલી કેટલા 7.5 લાખ આપણે ફોલોઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, તો એક બેલ્ટના પૈસા તમારી પાસે આજે માંગુ છું. એ કોના માટે? ગાય માતા માટે માંગુ છું, મારા માટે નહીં, ગાય માતા માટે. જેટલા પણ પૈસા આવશે ને એ બધી વસ્તુ હું તમને ડિટેલમાં કહીશ. તો જેટલી પણ ગાયું છે આપણે એને રોડ ઉપર જેટલી પણ છે અત્યારે એમને આપણે બધાને બેલ્ટ બાંધશું. મેં તો ઘણો અહીંથી અમદાવાદ ગયો ને અહીંથી હું આપણે XV 3XO ગયો ને દેવા માટે, ત્યારે અમદાવાદે કેટલી ગાયો જોઈ હતી આ રીતના. તો બસ એક બેલ્ટના પૈસા, તમારે બે બેલ્ટ થાય, ત્રણ બેલ્ટ થાય, તમે જેટલો પણ બેલ્ટનો કરી હું આ QR code મૂકું છું. માંગતો નથી તમારા માટે, મારી આટો નથી માંગતો, ગાય માતા આટું માંગુ છું. ખાલી એક દિવસનો ખર્ચો કર્યા વગર તમે આમાં નાખજો અને જેટલો પણ પૈસો આવશે એમાં કંઈક અલગ કરશો અને તમે કંઈક સેવાનું કામ કરશો. તો ચાલો, અત્યારે ટાઈમ કેટલો થયો તમને ખબર છે? કેટલો થયો સંજયભાઈ?
કારણ વાગ્યા છે 11.
11 વાગ્યા ને આજ તો વહેલા જ બેલ્ટ પૂરા થઈ ગયા છે. જેટલા બેલ્ટ હતા એ બધા પૂરા. હવે તૈયાર બેલ્ટ લાવવાના ચાલુ કરી દેવું છે. જે આ બેલ્ટ બાંધીએ છીએ ને એમાં થોડી પ્રોબ્લેમ અમારે એ આવે છે. જો આ છે ને, તો આ રીતના થાય છે. આમ જુઓ, આ લાવો સંજયભાઈ, આ દોરા છે ને એ દોરા નીકળી જાય છે. તો આ વસ્તુ સારું નથી લાગતી એટલે અમે તૈયાર બેલ્ટ લાવવાની કોશિશ કરીએ છીએ, પણ તૈયાર બેલ્ટ થોડા મોંઘા મળે છે. તો પ્લીઝ તમારાથી એક બેલ્ટના પૈસા છે તો એક બેલ્ટના પણ આપજો જરૂર ગાય માતા માટે. ચાલો બધાને રજા આપી દઈએ છે. આ બેલ્ટમાં છે ને આ પ્રોબ્લેમ થાય છે, આ દોરા છે ને આમ નીકળી જાય છે. કાઢ લ્યો, બધું કાઢ લ્યો છે આનું.
કાપવું પડશે.
ફૂમકું થઈ ગયું. હવે આ બેલ્ટ છોડી નાખો એને અને ગાંઠ મારી દો.
આમ કાટ માર દો એટલે નહીં નીકળે.
આમાં શું કાં ઘઉં આવે?
હવે નહીં નીકળે.
હાલો, તો આજે બધા આવ્યા હતા. એ જઈશું તો દેખાતો જ નથી. કાટલિયા. હાલો હાલો, તો મહાદેવ.
મહાદેવ.
હાલો તમે જાઓ, અમે ભાવનગર જઈએ અત્યારે. એ બધી ગાયું બધા એને સારા ન કરો, એ મારે છે બધાને.
મને થારમાં ફેંકવું ઈ ગઈ હતું.
શું થયું?
થારમાં ફેંક્યો તાઈ ભટકાણો.
થઈ ગયું, બેલ્ટ બધા પૂરા થઈ ગયા. હાલો તો હવે અમે રજા લઈએ. અમારે અહીંથી નીકળવાનું છે ભાવનગર અને આ લોકો જાય છે શ્રી રાજુલા. તો અમારે અહીંથી ભાવનગર મવાથી થશે કમસે કમ 99 કિલોમીટર. હા લ્યો, ઓહો, એ અલા તું ક્યાં હતું અત્યાર સુધી? હે, આ તો ડાયું છોકરું છે, ડાયું છોકરું. જો ખાય આમ તો જો, ઓલે ખજવાડું એમાં પલક પાસે જો લઈ લે.
અલે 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 અલે,
આમ તો છે અંદર હું થયું
બટકો ભરી લીધું.
એમ થોડું, બટ એ નહીં નહીં નહીં, હું ખવડાવું. હાલો હાલો, અહીંયા અહીંયા રાખું, લ્યો, લઈ લ્યો, લ્યો, બસ લઈ લ્યો. ફાવશે નથી. બધા ડાયા છે હો આ.
મસ્ત છે, પાછળ પાછળ જ ફરે છે.
બધા ડાયા છે. સારું હાલો, તો બધાને રજા આપી દઉં ને અમે બંને નીકળીએ. ટાઈમ બહુ થઈ ગયો છે ને કાલે પાછું મારે કંઈક કામ છે તો રાજકોટ નીકળ્યો થશે ને આ વિડીયો એડિટિંગ કરતા સવાર તો મારે કામ થઈ જશે, કામ કરવામાં છે.
બોલ મળી જશે.
શું થયું?
ખા ભલે પણ મારવાનો.
સારું ચાલો, તો બધા નીકળી ગયા છે ઘરે જવા માટે ને અમે હવે નીકળીએ ભાવનગર જવા માટે. ભલે કે એકચ્યુઅલી મને એવું કીધું તમે થોડુંક સુધરેલું બોલો, કેમ કે કાલ સવારે મારે બાતવાન થઈ ગયું, તમે સુધરેલું બોલતા નથી, થોડી ગામડાની ભાષા બોલી દો દેશી સાવ. તો એવું નહીં, થોડુંક દેશી નહીં, એની થોડુંક વિદેશી બોલો, દેશીની ભેગી વિદેશી, એવું ને?
સરખું બોલવાનું.
અચ્છા, દેશી વિદેશી
માણસો ભાષા ઉપરથી આપને ઓળખે, જજ કરે.
જસ કરે.
એટલે હંમેશા ભાષા જેવા સાથે તેવા રહેવાનું. મને જેવું રાખે હું એમની જોડે રહું.
અચ્છા, તો મારું કમ્પેરિઝન કરે, કોનું કમ્પેરિઝન?
ને બધા જ નું જેવું મારા જોડે રહી એમની જોડે હું એ રીતે રહું.
ડીઝલ પૂરવા માટે ઊભા છે. ડીઝલની ટાંકી ખાલી થઈ ગઈ છે. આજે 4 દિવસ ડીઝલ આવેલું થારમાં અને ટાંકી ફૂલ થાય છે ને આજે મારી હાથે હું ફૂલ કરું છું એવું માનો તો હાલ છે. ફાઇનલી થઈ ગઈ ટાંકી ફૂલ અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો અમે લોકો ઘરે તો પહોંચી ગયા અને જમવાનું પણ મંગાવી લીધું ઝોમેટોમાંથી. અને હેર મારા સ્ટ્રેટ કરે અને તમને તો આ શું શેડા જેવું લાગે છે. સાચી વાત છે, શેરા જેવું લાગશે, થોડા દિવસ તમને એવું લાગશે. અને અત્યારે જમવા માટે ઝોમેટો મંગાવ્યું હતું, સોરી ઝોમેટોમાંથી દાલ તડકા જીરા રાઈસ મંગાવ્યા હતા. ટાઈમ થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે, તો સૂઈ જઈ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય. અને આ થાકી ગયો છે અને હું થોડો થઈ ગયો છે આજકાલ. તરસની આયા મુઝકો.
હાલો નાસ્તો જમી લઈએ. હાલો.
દેવાનું.
અમુક જગ્યાએ અમે ઊભીએ ને તો અમને ઊભાનું મન ન થાય. એવા શબ્દો બોલે ને એમ થાય કે આપણે એને શું કહેવું. પાછું આમાં જાવ ને તો બોલતા બા બંધ થઈ જાય. મગજનું દહીં કર્યું આજ તો ઊભામાં, એટલે મનનો મગજ બદલી જાય મારો.
અને એમાં હું થઈ ગયો તો હું છે ને કોઈ મને બોલાવે ઈ નો ગમે.
એ વાત નથી, બોલાવ વ્યાજબી લાગુ છે બોલાવવામાં કે શબ્દો હોય બોલવાના.
હશે બાપા.
I don't know why you're stressing, but I know that you will find it out in time. To be alone is depressing, and you're hurting, I can see it in your eyes. I know you will find your way.